વોર્ડ નંબર 1 ખાતે આવેલા રાજુનગર જાદુ પાર્ક પાસે અવારનવાર એક્સિડન્ટના બનાવો બનવાના કારણે નાગરિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જેમાં ગઈકાલે રાતના સમયે એક નાની બાળકીને ફૂલ સ્પીડમાં જતી બાઇક ચાલકે અડફેટમાં લીધી હતી. નાની બાળકીને હાથ ઉપર અને પગ અને હોઠ પર ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક શ્રીજી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવી હતી. નાગરિકોનો ખૂબ જ રોષ ફાટી નીકળ્યો હતો. તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી અહીંયા બમ્પ બનાવવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. કેમ કે થોડાક સમય પહેલાં અહીંયા એક વૃદ્ધનું મૃત્યુ થયું હતું. થોડાક સમય પહેલાં એક ઉંમરલાયક દાદાનું પણ આ જ જગ્યા પર મૃત્યુ થયું છે. વારંવાર લેખિતમાં સ્થાનિક કાઉન્સિલરોએ અરજી આપવા છતાં પણ અહીંયા બમ્પ બનાવવા માટે કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે આ વિસ્તારમાં રાત્રિના સમયે યુવાનો બેફામ બનીને બાઇકો હંકારતા હોય છે, જેના કારણે ઘણીવાર અકસ્માતોના બનાવ બને છે અને ઘણીવાર નાગરિકોના મૃત્યુના બનાવો પણ બનતા હોય છે. તેમ છતાં પણ તંત્ર જાગતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં, કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં, ટ્રાફિક વિભાગમાં રજૂઆત કરવા છતાં પણ અહીંયા બમ્પ બનાવવામાં આવતો નથી, જેના કારણે રોજ બેરોજ અકસ્માતોના બનાવો આ જ જગ્યા પર બનતા રહે છે. તો આ જગ્યા પર અમને વહેલી તકે બમ્પ બનાવી આપવામાં આવે, નહીં તો અમે સ્થાનિક નાગરિકો આવનાર ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી ચીમકી સ્થાનિક રહીશો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
આજે રોજે અમારે છે ને, અમે બહાર બેઠેલા, મારી છોકરીને એક બાઇકવાળો ફૂલ સ્પીડમાં જતો હતો અને મારી છોકરીને ઢસડીને લઈ ગયો છે. છોકરી મારી સિરિયસ છે અને અમે કોર્પોરેટરને આવી રીતે વારંવાર રજૂઆત કરીએ છીએ, પણ કોર્પોરેટર આવી રીતે બમ્પ બનાવવા માંગતા નથી. અમે જ્યારે કહે છે તો કે તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરો. અમે જ્યારે હોય ત્યારે આવી રીતે બહાના બતાવી જાય. આવી આ તો અઠવાડિયા 15 દિવસમાં 3 થી 4 અકસ્માત થાય છે અને 2 જણા તો ઓફ થઈ ગયા છે.
એક બાપાનો ઓફ થઈ ગયા, એક ભાઈ પણ અહીં થઈ ગયો અને બે ત્રણ વાર તો હમણાં અઠવાડિયું જ થયું છે.
અઠવાડિયામાં 3 થી 4 વાર હવે એક્સિડન્ટ થાય, પણ કોર્પોરેટર કોઈ જેનો એ લેતા નહીં છે. અને અમે જઈએ કઈ રજૂઆત કરવા જઈએ તો અમને આલા બાલા બતાયા કરે છે, કોઈ અમારું સાંભળતું નથી.
આ કેટલી વખત તમે આની રજૂઆત કરી છે અહીંયા બંધ બનાવવા માટે?
લગભગ અમે એમની રજૂઆત તો 10 થી 15 વાર કરી ચૂક્યા છે.
એક વર્ષથી અમે તો કહીએ છીએ, વર્ષથી થવા આવ્યું.
વર્ષે જ્યારથી રોડ બને છે ત્યારથી કાં તો એક કામ કરો, આ રોડ જ બંધ કરાવી દો તો સારું. આટલી આટલી વસ્તી અમે રહીએ છીએ, રોજના એક્સિડન્ટો થતા હોય છે, નાના મોટા.
અને જવાબદારી અહીંયા હમણાં 10-12 વર્ષની છોકરી આવતી હતી બાઇક પર, અમને એકદમ ફર્સ્ટ આવ્યા અને એકદમ ઘસેડી દીધી છોકરીને અને ખાસું બધું વાગ્યું છે. સીજી હોસ્પિટલમાં અત્યારે એડમિટ કરેલી છે. અમે કેટલી બધી વાર એકાદી કીધું છે કે અમને એક બે બમ્ફરે બનાવી આપો, કેમ કે બે ત્રણ વાર તો અઠવાડિયામાં થાય છે જ. અને કોણ જવાબદારી લે? વોટ લેવાનો હોય તો બધા ઉપરા છાપી ગાડી આવે છે, બેન જોજો, ભાઈ જોજો. આ સમય કેમ એ લોકો અમને નથી જોતા? અમારે બીજું કશું નહીં, પણ અમારી સેફટીમાં તો તમે કશું કરો અમારા માટે.
અગાઉ પણ અહીંયા અકસ્માત થયા છે.
હા, એ પહેલા એક બા ઓફ થઈ ગયા, પછી એક ભાઈ થયો. હમણાં 2-3 દિવસ પહેલા જ એક છોકરીને એક્સિડન્ટ થયું હતું, એ ગાડી એ પણ સિરિયસ જેવી થઈ ગઈ હતી.
તો આ તંત્ર જાગતું નહીં એના માટે શું કહેશો?
અમારે બીજું કશું કેવું નહીં, પણ એક બે બમ્ફરે બનાવી આપો.
તો આગામી જે અત્યારે ચૂંટણી આવે છે તો શું એનો બહિષ્કાર કરશો તમે લોકો?
હા.
તૈયાર જ છે અમે તો.
વોટ જ નહીં આપવાનો.
બહિષ્કાર કરવાનો. અમે બમ્પ નહીં બન્યા તો અમે વોટ આપીશું નહીં. વોટ અમારે કોઈ ઇલાકામાં નહીં મળે. અમારે
કોર્પોરેટર અમારા વિસ્તારમાં કોઈ વોટ લેવા આવે જ નહીં.
વોટ નહીં મળે, વોટ નહીં મળે.
મહેરબાની કરીને અમારા વિસ્તારમાં કોઈ બી વોટ લેવા
આ બાજુ
કામ કરો ને વોટ લો, અને વોટ કોઈને આપવા જેવો નથી.
ના આવે, કારણ કે અમને સુવિધા નથી મળતી અહીંયા ગાડી, તો પછી વોટ આપવાનો સવાલ જ ક્યાં છે?
પાણી કેટલા દિવસથી ગંદુ આવે છે તેની જાય નહીં કરવા આવતા.
આજે કેટલી એ છોકરી, અત્યારે એ છોકરી એકદમ ઢસડી ગઈ.
છોકરીને વાગ્યું.
હમણાં અઠવાડિયા 15 દિવસ પહેલા એક છોકરી એક્ટિવા લઈને જતી હતી, તો ત્યારે પણ એક ભાઈ એક્સિડન્ટ કરીને ગતો રહ્યો. હવે કેટલી વાર કિસ્સા થાય છે.
અમોલ
હા, તો અમારા માટે અમારે શું કરવું? કોર્પોરેટર કઈ કરવા માટે તૈયાર નથી. બમ્પ અમે બનાવવા માટે કહીએ છીએ કે વાહન ધીમેથી જાય, અમને બમ્પ બનાવી આપો, એ પણ નથી કરી આપવા તૈયાર.
ગયેલે ગયેલે.
પછી વોટ લેવા આવે છે
શું રાજભાઈ, શું કહેશો તમે અત્યારે આ જે રીતે મહિલાઓનો જે યુગ જે રોષ અત્યારે ફાટી નીકળ્યો છે,
બસ જ્યારથી આપણે ટીપીદેર પાણીની ટાંકીથી લઈને રોશન પાર્કનો રોડ બન્યો છે ત્યારથી લઈને જેટલી બી અહીંયાથી ગાડીઓ જાય છે, ફોર વ્હીલર, ટુ વ્હીલર, એ બધી પૂરફાટ સ્પીડે જાય છે. અમે વારંવાર કોર્પોરેટરોને રજૂઆત કરી છે. આપણા વોર્ડ નંબર 1ના જેટલા પણ આપણા કોર્પોરેટર છે, ચારે ચાર કોર્પોરેટરોને અમે રજૂઆત કરી છે વારંવાર કે તમે અહીંયા સ્પીડ બ્રેકર બનાવડાવો. એ વારંવાર આ અહીંયા બધા આરટીઓમાંથી બધાને લઈને બી આવે છે, જોવે બી છે, પણ બમ્પર આજ સુધી બન્યા નથી. આજે એક બેબીને તો થયું, એની અગાઉ પણ ઘણી નાની છોકરીઓ, નાના છોકરાઓને એક્સિડન્ટ થાય છે. કેમ કે અહીંયા આગળ નાના છોકરાઓ અહીંયા રમતા હોય છે, એટલે ફૂલ સ્પીડ અહીંયાથી બાઈકો લઈને જતા હોય અને ઠોકી ઠોકીને જતા રહે છે. એ લોકો ઊભા બી રહેતા નથી જોવા માટે કે નાના છોકરાને કેટલું વાગ્યું. એની પહેલા બી એક બાને એક્સિડન્ટ થયો, બા તો ત્યાં જ એક્સપાયર થઈ ગયા હતા. 108માં લઈ જતા લઈ જતા બા એક્સપાયર થઈ ગયા હતા, એટલું એમને ગંભીર ઈજા પહોંચી હતી, માથામાં વાગ્યું હતું. એટલે અમે અત્યારે એક જ માંગ છે અમારી, અને અહીંયા બધા બહેનો, માતાઓ બધાની એક જ માંગ છે કે સ્પીડ બ્રેકર બનાવડાવો, નહીં તો આ રોડ બંધ કરાવી દો, કાં તો સ્પીડ બ્રેકર બનાવડાવો.
માતાઓ અત્યારે કહી રહ્યા હતા કે જે રીતે અગર બમ્પ નહીં બને તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું, તો તમારું શું કહેવું છે?
ચૂંટણી એટલે હવે ચૂંટણીનું વોટ આપવાનું કોઈ એ જ ના રહ્યો ને. આટલું બધી વખત રજૂઆતો કરવા છતાં આ લોકોની માંગો જે છે પૂરી ના થતી હોય, પછી વોટ આપવાનો શા કારણ? વોટ આપવાનું મેઇન રીઝન શું હોય કે એમની જે માંગો એ પૂરી થાય. વોટ આપીને બધાને આપણે ચૂંટીને લાવીએ છીએ તો ખરા, પણ એમની આગળ જે આપણે અહીંયા આગળ સુવિધાઓ જોઈએ મળતી નથી. એટલે મેઇન એક જ છે કે અહીંયા સ્પીડ બ્રેકર બનાવો, સ્પીડ બ્રેકર બનશે પછી જ અહીંયા વોટિંગ થશે. હવે એના વગર
શું લોકસભાના અગાઉના જે ઉમેદવાર હતા એ કોઈ દિવસ વિસ્તારમાં આવ્યા ખરા 10 વર્ષમાં?
કોઈ આજ સુધી એવું કોઈ આવ્યું નથી આજ સુધી અહીંયા દેખાવા માટે. એટલે આપણે તો એક જ કે આ વખતે જો આવવું હોય ચૂંટણી માટે, પ્રચાર કરવા માટે, તો સ્પીડ બ્રેકર બનાવજો અને એ સ્પીડ બ્રેકર બને પછી અહીંયાથી વોટિંગ માટે આવજો. એટલે જ્યાં સુધી સ્પીડ બ્રેકર બને ને ત્યાં સુધી વોટિંગ માટે અહીંયા આવશો નહીં, પ્રચાર કરશો જ નહીં અહીંયા આગળ. એટલે આખા જાદવ પાર્ક, રાજીવનગર, ગાંધીનગર થી લઈને આખા એરિયાને લઈને બધા માણને, બધા લોકોને બી મારી વિનંતી છે કે વોટિંગ આ વખતે કરશો જ નહીં.
કોઈ બી એરિયામાં.
ઘરે લેવા આવે ને તોય આ જતા જ નહીં જ્યાં સુધી બમ્પર ના બને ત્યાં સુધી. તમારું નહીં, તમારા પરિવારનું વિચારજો, કેટલા એક્સિડન્ટો થાય છે, કેટલા લોકોને નુકસાન થાય એ જુઓ.
એટલે વોટિંગ આ વખતે ત્યારે જ થશે જ્યારે સ્પીડ બ્રેકર બનશે.
શું નામ તમારું?
કે રાજ મકવાણા.
આ બનાવ બનવામાં આવ્યો છે એના વિશે અમે એક જ માંગ કરીએ છીએ કે બમ્પ મેળવો ફરજિયાત જરૂરી છે. અમે 2થી 3 વખત આ વાત કરેલી છે બધાએ, પણ મેળવ્યો નથી. આજે મારી છોકરી છે, કાલે એક માજી એક્સપાયર થઈ ગયા હતા આની આ જગ્યાએ, એક બેબી બી એક્સપાયર થઈ ગઈ છે અને 8થી 10 વાર એક્સિડન્ટ થયા છે આ રોડ ઉપર.
આ બનાવ ક્યારે અને કઈ રીતે બન્યો?
આજે સાંજે 10:30થી 10:45ની વચ્ચે બનાવ બન્યો અને બેબી જતી હતી ઘરે સુવા અને ત્યાંથી બાઇકવાળો આવ્યો ને રમફાસ અને ત્યાં આગળ એ થઈ ગયું, એને ફંગોળી નાખી.
શું માંગ છે તમારી?
અમારે તો એવું જ 24 કલાકની અંદર બમ્પ ફરજિયાત જોઈએ જ તાત્કાલિક. વોર્ડ નંબર 1ના કોર્પોરેટરોને ફરજિયાત કહેવું ફરજિયાત જરૂરી જ છે કે આ રોડ ઉપર 8થી 10 બમ્પ મિલાવો જ. તારે વાત કરેલી છે પણ અમે લોકોએ કશું ગણકારતા જ નથી. એકાદ બે તો મરી ગયા છે, હજુ એક બેની રાહ જોશે ત્યારે મેં બનાવશે.
તમે વોર્ડ નંબર 1માં કોર્પોરેટર છે પુષ્પાબેન અને જહાભાઈ દેસાઈ, તમે એમને કેટલી વાર રજૂઆત કરી છે?
અને હરીશભાઈ, મેં તો રહ્યા છે ભાડે, પણ ત્યાંના રહીશોએ ઘણીવાર રજૂઆત કરી છે. આ તો હું ભાડે રહું છું, મારી બેબીને આવું થયું, અત્યારે કંઈક થઈ ગયું હોત વધારે ઓછું તો એ લોકો થોડા અહીં જવાના હતા કે પાછી આપવાના હતા મારી બેબીને.